જો મિત્રો, આવડું મોટું છે આ પપૈયું છે, લગભગ 3 કિલોનું છે અને આપણે આનું જ્યુસ બનાવવાનું છે. જો હમણાં જ્યુસ બનાવીએ. પેલા છે ને આ સાલકા છે ઉતારી નાખવાના છે અને પછી છે ને આપણે આનું જ્યુસ બનાવવાનું છે. જો આ રીતનું છે અને આ બીંડા છે. મિત્રો, આપણે એને જો આવી રીતના કરી નાખ્યું છે જ્યુસ બનાવવા માટે. એ તો અડધું જ મોળાયું છે, અડધું આવું શું છે. થઈ ગયું છે. સરસ.
આ બહુ મસ્ત ઉઠશે. એ મારી લો.
4 ને 5 ગ્લાસ ભરાણા, હજી તો અડધું જ આપણે મળ્યું હતું ને. સરસ.
હાય.
ક્યાં બાત હે!
હાય.
પાણી આવી ગયું કે મોઢામાં? હે જાના તો એ જ દિન પાણી આવવા મળ્યું તને.
મને.
તને પાણી આવી ગયું? આપણને થોડું થોડું પાણી તો આવી ગયું. યસ, આવે છે હમણાં લીમ.
આપણે થોડીક લઈ લીધી.
વાહ, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી. આ તો કાંઈ ખા લેવા બી હો ભાઈ.
પૂરી લેતી.
આ લઈ લે મોટો ગ્લાસ, હાલે. ઓકે.
મોટો ગ્લાસ આની.
તો આ એ લઈ લે.
લઈ લો.
મોઢા પાણી આવી ગયું ને કેવાનું કેમ પણ મજા આવી ગઈ?
દૂધ.
જોરદાર જાય ને. હાલો, અમે જો શરૂ કરીએ છીએ.
તો આ કોનું છે?
મસ્ત છે.
બધાને ચેસ કરી. ચાલો, 1 2 3 સ્ટાર્ટ. ચેસ.
Cheers.
મને ખબર છે.
અમારા વિડીયોને લાઈક કરી દો, કોમેન્ટ કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઇબ કરી દો.
તે શું કામ તે શું કામ કરી કહું?
25K પુગાઈ ગયું કેમ?
આજે હોય એ બીજામાં હોય.
હું કેવું તમારે 25K કેવું બન્યું એલા?
મસ્ત. મસ્ત.
મહેમાન હે તો મહેમાન, મજા આવી કે તમને?
ક્વોલિટી.
મજા આવી?
ક્વોલિટી જેવું લાગ્યું. ક્વોલિટી ગુલ્ફી કેમ ખાતા હોય એવું. Quality gift gift quality gift.
Quality gift,
આમાં
quality gift kulfi જેવું લાગ્યું એમ કે?
હા, ફ્રીજ છે. હું તો આમાં ઓલું નાખી દઈશ, ફ્રીજમાં નાખી દઈશ તો થઈ જાય ગુલ્ફી.